તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓરનો વિડીયોમાં. તો આજે હું તમને દર્શન કરાવીશ ગંગેશ્વર મહાદેવ મંદિરના. તો કંઈક આવો કંઈક નજારો છે ગંગેશ્વર મહાદેવ મંદિરે અને ઓલી જગ્યાએ આપણે જવાનું છે. તો આ બધી પાર્કિંગની વ્યવસ્થા છે અને આ જગ્યાએ પાર્કિંગનું ચાર્જ પણ લેવામાં આવે છે. ને હવે આપણે દર્શન કરવા જઈએ ગંગેશ્વર મહાદેવ મંદિરના. કંઈક આ રીતનું છે ગંગેશ્વર મહાદેવ મંદિર. અને આ જગ્યાએ આવવા માટે તમારે સ્પેશિયલ વાહન લઈને આવવું પડે છે. કોઈ રિક્ષા કે એવી વ્યવસ્થા છે નહીં, સ્પેશિયલ વાહન લઈને તમારે આવવું પડે છે. અને દીવ અને નાગવાની વચ્ચે એક રસ્તો પડે છે, ત્યાં આવેલું છે અને સ્પેશિયલ વાહન લઈને તમારે આવવું પડે છે. અહીંયા પણ કંઈક દીવા દાંડી જેવું બનાવેલું છે. અહીંયા કંઈક બનવાનું પણ ચાલુ છે, લગભગ મંદિર બનતું હોય એવું મને લાગે છે. તો આપણે આ જગ્યાએ જવાનું છે. તો હવે જઈએ શ્રી ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા.
তখন ওই পতাকাটা দেখা যায়, আর যখন ভাটা পড়ে যায় তখন লোকে যায় ওখানে।
એકદમ દરિયાને કિનારે આવેલું છે અને બહુ દર્શન કરવા લાયક છે જગ્યા.
ওই তো ওরাই।
જો ભીડ કેટલી છે. અને એમ કહેવાય છે કે જ્યારે દરિયો ભરતી થાય ત્યારે ખુદ સમુદ્ર ભગવાન શિવને જળ અભિષેક કરવા આવે છે. અત્યારે દરિયો થોડો ઘણો વેર છે, પાણી કાંઠો મૂકી દે છે અને અહીંયા 5 શિવલિંગ આપણને જોવા મળશે. જગ્યાએથી કાંઈક નજારો પણ કાંઈક બહુ મસ્તનો દેખાય છે, દરિયાનો નજારો પણ.